અગિયારસે ગામડામાં જુગાર રમતા હતા, તે પોલીસ વાળાની બાતમીદાર હોય. હા, એને બાતમી આપી, ફલાણા ભાઈની વાળીએ ઈ કે સીમાડે જુગાર રમે. જીપ લઈને ગયા પોલીસ વાળા, ચાર પાંચ જણા સાહેબ ભેગા. જીપને છેતી મૂકવી પડે, કારણ કે દેખી જાય તો ઓલા ભાઈ લોટકા હોય, ઘામાં ન આવે. વાડ આડી જીપ મૂકી અને પોલીસ વાળા ચાર ને સાહેબ પીએસઆઈ હા એ દોડીને ગયા. એમાં ઓલા 7 જણા રમતા હતા ને ભાગ્યા, તે ચાર પકડાઈ ગયા, ત્રણ વયા ગયા. તે ચાર જણાને કાટલા જાલીને પકડીને જીપ પાસે લઈ આવ્યા ને, તો એક ભાઈ જીપમાં બેઠો. પોલીસ વાળો કે તું તો ભાગ્યો તો ને? એ કે સાહેબ, કાયદાના હાથ કેવડા લાંબા, તમારી પાસે ભાગીને ક્યાં જાય એને? તો હું કામ ભાગ્યો તો? એ કે ગયા વખતે પકડાઈ ગયા ને તો જગ્યા નહોતી મળી. વાંકા વાંકા એ કે પોલીસ સ્ટેશન સુધી જીપમાં ઊભું રહેવું પડ્યું, બમ્પ આવે ને ધડીંગ તેને ઢીંઢામાં ભટકાય. કે તમે નો હેરાન કર્યા એટલા તો બમ્પે હેરાન કર્યા. એટલે આ વખતે હું દોડ્યો એટલા માટે કે આપણે જગ્યા ગોઠવીને બે.